પૂર્વ સરપંચ જીતુભાઈ જોશી દ્વારા નગરપાલિકા અને કામદારો વચ્ચેના વિવાદનો અંત લાવવામાં મહત્વની ભૂમિકા. Dhari નગરપાલિકાના કામદારોનો વિરોધનો સુખદ અંત આવ્યો હતો. પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચ જીતુભાઈ જોશી દ્વારા નગરપાલિકા અને કામદારો વચ્ચેનો વિવાદનો અંત લાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. સતત 2 કલાક સુધી ચાલેલી રકઝકના અંતે નગરપાલિકા અને કામદારો વચ્ચેના મામલાનું સુખદ સમાધાન થયું હતું.
આજે આ ગ્રામ પંચાયતના કર્મચારીઓ હડતાલ ઉપર ઉતર્યા હતા, એ બાબતે તમે શું કહેશો?
એ બાબતે મને જાણ થઈ, માનનીય ધારાસભ્ય શ્રી દેવીભાઈ કાકડિયા અને ગામના આગેવાનોએ મને જાણ કરી એટલે હું નગરપાલિકા આવ્યો અને ચીફ ઓફિસરશ્રીને અને કર્મચારીને જે રજૂઆત હતી એ મેં સીઓને રજૂઆત કરી. જે કંઈ વહીવટી પ્રક્રિયા બાકી હતી એ સાથે રહી અને પૂર્ણ કરાવી અને આજનો આ સુખદ અંત લાવી અને બધાને સાંજ સુધીમાં ચેક લખી નાખશે એટલે કાલ બપોર સુધીમાં બધાના ખાતામાં પૈસા જમા થઈ જશે. એટલે આજે આ હડતાલનો સુખદ અંત આવીને બપોર પછી સર્વે કર્મચારીઓ મારું માન રાખી અને કામમાં જોડાઈ જાય છે.